કુમારજી પરમાર છે. હું આણંદની અંદર આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા પ્રમુખ છું અને આજના પ્રેસ કોન્ફરન્સનો મેઇન આશય એ છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો ભવ્ય ઉદય થયો છે અને એ સાથે સાથે પંચાયતની જે ચૂંટણીમાં ભાજપની હાર આપણે જોઈ રહ્યા છીએ અને એના અનુસંધાનની અંદર અમે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે.
શું કહેશો તમે, આગામી સમયમાં આમ આદમી પાર્ટી કેવી રીતે ચૂંટણી કરશે?
આગામી સમયની અંદર આમ આદમી પાર્ટી એ લોકોમાં લોકપ્રિય થઈ રહી છે, એનો દાખલાઓ અનેક છે. તાલુકાની હમણાં જે પંચાયતોની જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં અનેક જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. એ સાથે સાથે મેઇન વસ્તુ એ છે કે જે ભાજપના મોટા મોટા નેતાઓ છે એ મોટા નેતાઓ હાર્યા છે અને એમના પુત્રો હાર્યા છે, મંત્રીઓના પુત્રો હાર્યા છે અને એ બતાવે છે કે લોકો હવે એમના ભ્રષ્ટ શાસનથી થાકી ગયા છે. અને
આગામી સમયમાં આણંદ જિલ્લામાં આમ આદમી પાર્ટી કઈ કાર્યકારી કરશે?
સોરી, પાડે.
આણંદ જિલ્લામાં આમ આદમી પાર્ટી.
આણંદ જિલ્લામાં મજબૂત બનાવવા શું કરશો આગળના દિવસોમાં આણંદ જિલ્લામાં?
આણંદ જિલ્લામાં આમ આદમી પાર્ટી બનાવવા માટે અમે સંગઠન ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ. અમે ગામડે ગામડે સંગઠન બનાવીશું. નગરપાલિકાની અંદર દરેક વોર્ડ અને બૂથ દીઠ પેજ પ્રમુખો પણ અમે બનાવીશું અને એ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અમારા કાર્યકરો અત્યારે બધે જ ફરી રહ્યા છે અને ઘણા બધા જે ગ્રાસરૂટના કાર્યકરો હતા.